નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ઉમ્મીદ કરું છું મજામાં છે, મોજમાં હશે. અને આજે ખાસ વિડીયો થવાનો છે, બને એટલો શેર કરજો, ફોલો કરજો, લાઈક કરજો. આજનો વિડીયો છે કે પુણ્યદાન કરો અને તમારો આત્મા સારી જગ્યા જાય એવું વિચારીએ આપણે. સારું કામ કરવું એ મોટી વસ્તુ છે. વિચાર આવે ને સારું કામ કરવું એટલે તમારું આત્મા એ કહે છે કે તમે કંઈક સારું કરો. ધરતી પર ભગવાને આપણને જ્યારે મૂક્યા છે, કંઈક આપણને કોઈક બોધ આપ્યો કે તમે ધરતી પર જાઓ અને કંઈક સારું કામ કરો, જેથી તમે દુનિયામાં હાજર હોય યા ના હોય, પાછળની પેઢી તમને યાદ કરશે અને તમારા નામના વખાણ કરશે કે ભાઈ કોઈ હતા દાનવીર, દાતા, કોઈ ભક્તિભાવ. એક વાત કહો કે આપણે કોઈને ખરાબ કામ તો ના કરીએ, પણ કોઈ સારું કામ કરતું હોય ને એમાં પણ રોકીએ પણ નહીં. આપણે પુણ્યદાન કરીએ તો ચલો હું તમને શીખવાડું કે કેવી રીતે પુણ્યદાન કરવું, કેવી રીતે કોઈને મદદ કરવી. તો સૌ પ્રથમ તો આપણે કોઈ ગરીબ હોય ને એને મદદ કરો ને તો ભગવાન રાજી રહે અને એ લેખ પૂરો થાય, આપણા ખાતામાં જમા થાય. બીજું કે મૂંગા પ્રાણીને, ધારો કે બક કૂતરા હોય, ગાય હોય, એને તમે કૂતરાને બિસ્કિટ નાખો, રોટલો નાખો, ગાયને લીલો ચારો નાખો, બંદર હોય એને કે વસ્તુ રોટલો કે ગમે તે વસ્તુ નાખી શકો, એ પણ પુણ્ય છે. અને ત્રીજું મહત્ત્વનું કે કીડી હોય એને નગરપૂરો, એ પણ બહુ સારો વિચાર છે. અને બીજું કોઈ પાણીની પરબ બંધાવો, ભૂખ્યાને ભોજન આપો, એ પણ બહુ મોટો સારું છે. અને અહમ વસ્તુ, કોઈ ગરીબ હોય અને નોકરી કરતો ના હોય અને કોઈ દુઃખી માણસ હોય, એના ઘરનું તમે જો થોડું રાશન ભરી દો, કોઈનું કામ કરી દો, તો પણ એ ભગવાન રાજી રહે. કોઈ ધર્મશાળા હોય એમાં તમે થોડું લખાવો, એ પણ સારું છે. એટલે જે સારું કરવું તો સારું થઈ જ શકે, એ આપણે વિચારવાનું સારું શું કરવું અને ખરાબ શું કરવું એ આપણા પર જ છે. અને કોઈ સારું કરતો હોય ને એમાં યોગદાન આપજો, ખરાબ કામ કરતો હોય ને એમાં યોગદાન આપતા નહીં. બસ આટલો વિડીયો હતો. જેટલો બને એટલો શેર કરજો, ફોલો કરજો અને લાઈક કરજો, જેથી તમને મારા ચેનલમાં વિડીયો મળી રહેશે. નમસ્કાર.